કરીએ છે તો સહજ જ એવું થતું હતું કે યોગી ગીતામાં યોગી બાપાએ લખ્યું છે કે શાસ્ત્રીજી મહારાજ એવું કહેતા કે ત્રણ દીકરા હોય તો એક દીકરો સાધુ થવા આપવો.
242 પેસેન્જર પ્લસ બે પાયલોટ ને ક્રૂ મેમ્બર સહિત ઘણા બધા કેઝ્યુઅલિટી થઈ અને જ્યાં પ્લેન ક્રેશ થયું એ મેડિકલ હોસ્ટેલ.
સાહેબ દાદાએ જે અક્ષરમોલમાં પારાયણ શરૂ કરાયું બાપાના જન્મદિવસ પહેલાં, એટલે શિબિર, ગ્રીષ્મ શિબિર ચાલતી હતી એ વખત પહેલાં દાદા એક વખત સભા ભરીને બેઠા હતા અને અમે ઓનલાઈન
નારાયણ સ્વામી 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 નારાયણ.